મહિલા સરપંચ ઉષાબા પુવારના પતિ જયદત્તસિંહ પુવાર દ્વારા પંચાયતનો વહીવટ કરવામાં આવતો હોવાના આક્ષેપો સાથે સરડોઈ ગ્રામજનોએ સરપંચ વિરુદ્ધ મોરચો માંડીને મહિલા સરપંચને પદથી દૂર કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી. સાથે ગ્રામજનોએ જણાવ્યું કે મહિલા સરપંચના પતિ મીટિંગ બોલાવ્યા વગર વહીવટ કરવાના સાથે એક ગ્રામજન સાથે બીભત્સ ગાળો બોલી મારી નાખવાની ધમકીના ગ્રામજનોના વિવિધ પ્રશ્નોના આક્ષેપ સાથે સરપંચ ઉષાબેનને ઉષાબાને ગ્રામ પંચાયત ધારાની જોગવાઈઓ મુજબ સરપંચ પતિની દાદાગીરી સામે પગલાં લઈ મહિલા સરપંચને પદ પરથી દૂર કરવાની માંગ કરી હતી.
હા, જે જયદેવસિંહ જ્યાંથી ચૂંટાણા સરપંચ પંચાયતમાં આવ્યા છે એ દિવસ પર ઘોડો નીકળ્યો એ નાઇટ.
ફરીથી બોલજો, તમારું નામ અને પરિચય આપજો.
હા, કિરીટસિંહ પુવાર, હું એક્સ પીએનબી મેનેજર છું, સરડોઈનો વતની છું.
ફરીથી બોલો તમારું નામથી.
હવે એ એમના વાઈફ ચૂંટાયા એ દિવસે ગામમાં આવ્યા છે, એ પછી મિટિંગમાં બી હાજર નથી રહેતા અને વહીવટ આ જયદત્તસિંહ પોતે કરે છે અને એના પાસે લુખા તત્વો બહુ છે અને જે કોઈ રજૂઆત કરે તો એને શેઠી ધમકીથી જ વાત કરે છે. એવા ઇન્સિડન્ટો બે ત્રણ બી બની ગયા છે, એક જીવનપુર બી બનેલો છે. આ લીઝની ગાડીઓ પાસેથી બી પૈસા ઉઘરાવે છે. એવા આ બધા બે નંબરી કામ કરે છે. એટલે બિલકુલ અમારા ગામ માટે એ શરમજનક બાબત છે. એટલે થાકીને મેં કલેક્ટર સાહેબને આ રજૂઆત કરી છે અને બધી કોપીઓ અમે એટેચ કરી છે. આગળ જે અમારી
તમારી માંગણી શું છે?
શકુંતલાબા હરેન્દ્રસિંહ પુવાર, જયદત્તસિંહના પત્ની સરપંચ છે. એ કોઈ દિવસ હાજર રહેતા નથી. જે દિવસે ચૂંટણીના એ દિવસે રાત્રે જ ખાલી અમે એમને જોયા હતા, ત્યાર પછી કોઈ દિવસ જોયા નથી. એમને સરપંચની ખુરશી બી નથી જોઈ. ખોટી દાદાગીરી કરવાની, આવડા આવડા નાના છોકરા જતા એમના રસ્તામાં બીવડાવવાના, અને પછી એટલે માટે છોકરા સ્કૂલ બી નથી જતા કે અમને ધાક ધમકી આપે છે એમ કરીને. રાજપૂત સમાજના બૈરા અમારે કોઈ દિવસ નીકળતા નથી. આ પહેલી વાર અમે આયા. એટલો બધો ગામમાં ત્રાસ વધી ગયો છે એમનો. ગમે તે કરીને એમના સરપંચ પદેથી દૂર કરવા જોઈએ. બસ અમારી એક જ માગ છે, નહીતર પોતે હાજર રહે. પૈસા સિવાય કોઈ કામ થતું નથી. કોઈ શાક વાળો આવે.
જય માતાજી. હવે અત્યારે આ જે બધું ચાલી રહ્યું છે, જે સમાજ સમાજને છૂટું પાડવાનું કામ થઈ રહ્યું છે, પંચાયતનું કામ અને બધું કમ્પ્લીટ સરસ રીતે ચાલે છે, ત્યારે આ સમાજના જ લોકો આ બધું કરી રહ્યા છે અને બધા સમાજના લોકોને છૂટું પાડવાનું કામ કરી રહ્યા છે. આ બધી વસ્તુ જે છે એ ઇલેક્શન વખતે જે લોકોએ અમારી પાછળ હતા કે જે હારેલા હતા એ લોકો જ અમારું કામ બગાડવા પર પડ્યા છે. અને અત્યારે એવું નથી, પંચાયત એનું કામ બધું જ જે બધું શેડ્યુલ પ્રમાણે બધું જ કામ થાય છે, પણ આ એમનું એક બહાનું છે અને આ રીતે સમાજને પણ છૂટો પાડે છે અને બીજા સમાજ વચ્ચે પણ વિખવાદ ઊભો કરે છે.
સૌ પ્રથમ તો આ આપના આ મીડિયાના માધ્યમથી જે દર્શકો જોઈ રહ્યા છે એમને મારા જય માતાજી નમસ્કાર.
આપ સૌ જાણો છો તેમ સરડોઈ ગામની ચૂંટણી આજથી સાડા ત્રણ વર્ષ પહેલા થયેલી. આજ મારા ગામના મતદારો છે જેમણે આશીર્વાદ આપ્યો છે. અહીંયા આપ જુઓ કે ગામના દરેકે દરેક સમાજના નાગરિકો અહીંયા સાથે છે. એ સિવાયના બાકીના જે ઘરે છે કે પોતાના કામના લીધે અહીંયા આવ્યા નથી, એમના બધાની સહી સાથેનું આવેદનપત્ર હું લઈને આવ્યો છું. સરપંચ શ્રી, એમની આખી બોડી, ડેપ્યુટી સરપંચ શ્રી અમરતભાઈ વણકર અહીંયા મારી સાથે છે, સદસ્યો અહીંયા મારી સાથે છે અને બાકીના સદસ્યો પણ પંચાયતમાં બહુ સક્રિય થઈને કામ કરે જ છે. પણ આપ જાણો છો તેમ રાજકીય અદાવત સાડા
વાત કરીએ ચોટીલાની. ચોટીલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસએમસી દ્વારા ઝડપ